ગુજરાતની અંદર આપણે પ્રિન્સ પાર્થ ફિલ્મે અત્યાર સુધીમાં 30 ફિલ્મો આપી છે અને 31મી ફિલ્મ ટેણીયા ટનાટન, જે બાળ ફિલ્મ છે, અને બાળ ફિલ્મમાં અમે આજથી અમારું મુહૂર્ત થઈ રહ્યું છે અને અમે શૂટિંગ ચાલુ કરી રહ્યા છે. આ ફિલ્મને ટોટલી ડિરેક્શન કરી રહ્યા છે અમારા મેગીભાઈ, દર્શન મેગી, અને ડિટેલિંગ તમને મેગીભાઈ આપશે.
જી, મારું નામ છે દર્શન જોશી, પણ બધા લાડકવાયું નામ એટલે મેગીથી બધા વર્ષોથી ઓળખે છે મને. અને હું આસિસ્ટન્ટ ડિરેક્ટરમાં ઘણી બધી ફિલ્મો કરી ચૂક્યો છું. પ્રિન્સિપાલ ફિલ્મની પણ મેં ઘણી ફિલ્મો કરી છે. અને આ ફિલ્મમાં મને સ્પેશિયલ thanks હું એટલા માટે કહેવા માગીશ કે મેન મુખ્ય દિગ્દર્શક તરીકે આ ફિલ્મ મને શૈલેષભાઈએ આપી છે, એ બદલ પહેલાં તો એમનો ખૂબ ખૂબ આભાર. બીજી મહત્ત્વની વાત એ છે કે જ્યારે એક કોઈનું આપણા ઘરમાં પ્રસંગ હોય કે નાની એક દીકરીનો પ્રસંગ હોય ને, તો આપણે કેટલું બધું ટેન્શન લેતા હોઈએ છીએ અને ત્યારે એક પ્રસંગ થતો હોય છે. જ્યારે ફિલ્મ કરવી એટલે તો કહેવાય ને કે એક સાથે 100 દીકરીઓને આપણે પરણાવતા હોય એટલું ટેન્શન હોય છે. એ ટેન્શન પણ લઈને અત્યાર સુધી 30 જેટલી ફિલ્મો ગુજરાતીમાં આ શૈલેષભાઈએ બનાવી છે અને આ 31મી ફિલ્મ છે, એટલે એ બદલ એમનો પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ આભાર કે અમારી ઇન્ડસ્ટ્રી માટે આટલું સરસ કાર્ય એ કરી રહ્યા છે. અને રહી વાત ફિલ્મની, તો ફિલ્મનું નામ છે ટેણીયા ટનાટન, એટલે એના પરથી જ તમને ખબર પડી હશે કે આ બાળકોની ફિલ્મ છે. બિલકુલ સાચી વાત છે, બાળકોની ફિલ્મ છે. અને આ એક અત્યારે જનરલી કેવું ચાલે છે કે બાળકો જે છે અત્યારે મોબાઈલમાં કે કોમ્પ્યુટર યુગ છે તો કોમ્પ્યુટરમાં આમાં બધામાં લાગેલા હોય છે, અધર એક્ટિવિટી બધા ભૂલી ગયા છે. તો આ ફિલ્મમાં એ જ છે કે બાળકો એના સિવાય શું કરી શકે છે, સામાજિક સેવા કરી શકે છે, બીજી અન્ય પ્રવૃત્તિઓ કરી શકે છે. તો એ રિલેટેડ આમાં એક વાત છે કે બાળકો એક સારું કાર્ય કરવા જઈ રહ્યા છે. હવે આપણે જોવા જઈએ, એક સારું કાર્ય કરતા હોય તો 100 વિઘ્નો આવે, એમ આ બાળકોને પણ આ કાર્ય કરવામાં ઘણા બધા વિઘ્નો આવે છે, પણ એ વિઘ્નો કેવા છે અને કેવી રીતે એમાંથી પાર પડે છે એ જોવા માટે તમારે ફિલ્મ જોવી પડશે, જેનું નામ છે ટેણીયા ટનાટન.
મારું નામ હેતાંશ મૌલિક ભટ્ટ છે અને હું આ પિક્ચર ટેનિયા ટન ટનાટનમાં કામ કરવાનો છું. આ એક ફેમિલી પિક્ચર છે, કોમેડી, એક્શન, ડ્રામા બધું જ છે. ઇવન મારા રોલનું નામ છે ભોલું, એ એનું શોર્ટ ફોર્મ નામ છે, બાકી બધાય છે. અને આ પિક્ચર ફેમિલી છે એટલે યુનિવર્સલ. તમે બધા જ જોજો સિનેમા હોલમાં જઈને. એટલે અને ટેનિયા ટન ટનાટન.
મારું નામ ઈડરિયા તૃષ્ટિ છે. આ પિક્ચર એક ખૂબ સારું ફેમિલી પિક્ચર છે. એનું નામ છે ટેણિયા ટનાટન. એમાં મારો રોલ છે ચાંદનીનો. તો ખૂબ આ બધા પિક્ચર આ જોજો, બહુ સારું છે.